तो हाँ guys, welcome back to my new video. तो कैसे हैं आप लोग? तो कैसे हैं आप लोग? बढ़िया ही होंगे, बढ़िया ही होने चाहिए और बढ़िया होंगे, मैं ऐसा कह रहा हूँ। तो चलो आज हम अपना व्लोग रैंडम तरीके से बनाने वाले हैं, कोई ऐसा वैसा सीन नहीं है। कल तो सीन हो गया था, अब अभी का सीन कुछ भी नहीं है। अभी तो हम घर पे हैं, अकेले तो नहीं है, घर पे हैं और टापा दे रहे हैं इधर से उधर, उधर से उधर। तो चलो हम व्लॉग को अपने अपने तरीके से कंटिन्यू कर देते हैं। और हाँ, हमने ऑर्डर कैंसिल करने के बाद हमको हमने रात को वापस से वो ट्राइपॉड मंगा दिए हैं। अब आएगा नहीं आएगा मुझे कुछ भी पता नहीं है, क्योंकि यार कैंसिल भी करना पड़ता है और लाएंगे भी, और जब कोई सीन हो जाता है तो हमको ऑर्डर कैंसिल भी करना पड़ता है। तो कल हमने एक वीडियो डाला था और मैंने फिर से डिलीट कर दिया था क्योंकि नहीं डालने वाला नहीं था, इसलिए वापस से वो वीडियो आ गया है, ट्राइपॉड वाला आ गया, चेक कर लो। और हम है ना अभी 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 नहीं, हमको थोड़ी देर बाद फ्लिपकार्ट का ऑर्डर कंफर्म के कंफर्म करने के लिए कॉल आया था, हमने कंफर्म कर दिया। फिर से वो भी वो नहीं भाई, थोड़ा सा अलग मंगाया है, है वही उतना सा ही पर थोड़ा अलग टाइप का है। मैंने दिखाया था ना वैसा ही है, पर यार क्या बताऊँ मैं आपको दिखा दूंगा थोड़े टाइम बाद। और हम बात करें आज आज की इन्फॉर्मेशन, कल शाम को हमको लेट हो गया था इसलिए हमने नहीं बताया था, तो आज बता देते हैं मेरे भाई। तो भाई आज है ने छह ने સાત પોઈન્ટ કે વ્યૂ પૂરા થઈ ગયા છે, લાઈકો સાડા આઠો પૂરી થઈ ગઈ છે. તો લાઈકનો ટાર્ગેટ છે કેટલો ખબર? હજાર લાઈકો કરાવી દો. હવે ફટાફટ હજાર લાઈકો કરાવી દો. અને બીજું શું ખબર, બીજું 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 બહુ ને સત્તર સબસ્ક્રાઈબર થઈ ગયું મારા કાલે. કાલના પાંચ વધારી ગયા ખાલી, એટલા માટે થઈ ગયું યાર. અને હાલો હવે બ્લોગને કન્ટિન્યુ કરી નાખી, अपने તરીકે બ્લોગ કન્ટિન્યુ કરી દે. તો ભાઈઓ હજી આપણે અટાણે જવાનું છે નિશાળે, કારણ કે છોકરા જમાડવાના છે. તો હાલો આપણે સાઈન લઈ અને આપણે ભાઈ ઓલ્ડ નિશાળમાં જવાનું છે. તો હાલો ઓલ્ડ નિશાળમાં જઈએ ને પછી મળીએ. નિશાળે મસ્ત મજાના આવી ગયા છે ને, આપણે થોડું કામ કરી લઈએ ત્યાં સુધી ફોનમાં ચાર્જિંગ તો ચાર્જિંગ પણ નથી, તો ચાર્જિંગમાં મૂકી દે ને પછી મળીએ. અને આજે આપણે રીલ ઉતારી છે મસ્તી મજાની, તો ખાલી હું રીલ નાખી, પાછળનું એડિટિંગ કરેલ નહીં નાખું, કારણ કે એડિટિંગમાં છે ને મેં મ્યુઝિક નાખ્યું, એટલે એ મ્યુઝિક નાખીને તો કોપીરાઇટ આવી જાય, એટલે મ્યુઝિક વગરની રીલ નાખ દઈ કેવી લાગી. અને તમારે જો મસ્ત મજાની એડિટિંગ સાથે જોઈએ ને તો ઇન્સ્ટાગ્રામમાં જોઈ આવજો. રેડી? તો હાલો મળીએ પછી, આ ફોન ચાર્જિંગ થઈ જાય અને તો પછી આપણે બીજું કામ પણ કરી લઈશું. કે સંસ્કાર જ આ ઘોડ કળિયુગમાં જોવા મળે છે મારા ભાઈ. જો મા બાપ હજી સારા સંસ્કાર આપે ને તો આજે આપણી ગામની શેરીઓમાં ગોવર્ધન જેવો ભાઈ અને દેવજ બોદર જેવો બાપ હજી પણ જોવા મળે છે. ભાઈઓ આપણે જવું છે નવે ગામ, કારણ કે આજે નવે ગામ ગૌચરામાં નાખવાના છે. મારા બાપુ એ નાખ્યું છે, તો હવે આગળ આવ્યું છે, તો હાલો આપણે જઈ અને ત્યાં જઈને ગાયુંના તમને વીડિયો દેખાડું. હાલો ત્યાં જઈને મળીએ. ભાઈઓ આપણે નવે ગામ આવી ગયા અને અહીંયા ગૌશાળા છે, ગૌશાળામાં ગાયું નથી, ખાલી લીલું નાખી દેવાનું. તો હાલો
બધા માણસને
મેરામણ કેસુર ગોજિયા, ગામ પટેલકા, રામાપીરનો પાઠ કરેલ છે, એની ઘોર આવેલ છે, તેનો ચરો આપેલ છે. રેડી?
રેડી રેડી નવા ગામમાં.
હા, નવા ગામ Jodhpur.
Ready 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 ready.
ready આ રિક્ષાવાળા ભાઈ,
એ ભાઈ માલધારી છે, કરવા આવ્યા છે.
<laughs>
એ પરમિટ
હજી પાડી લેજે જો. હું તારે
નહીં, એ પરમિટ માટીભાઈ છોકરો કરશે.
હા,
પૈસા
કઈ વાંધો નહીં, હું કરી નાખી એમાં. હું ભાઈ આપણે નવા ગામથી આવી ગયા હોય ને અટાણે ગાયું નથી નાખ્યું, હવે નાખવાનું છે, તો એ વીડિયો કદાચ આવી જશે કે નહીં આવે તો કંઈ ખબર નથી. અને આ વીડિયો તમે જોઈ લીધા, હવે બીજી ગાયુંના છે ને આજના વીડિયો અટાણે આવ્યા છે એ જોઈ નાખો અને પછી બ્લોગને કન્ટિન્યુ કરી નાખીએ. ને હું હોય મારા કલેજાઓ. હાલો.
તો તમે ગાયનો વિડીયો જોઈ લીધા મસ્ત મજાના, અને સૂરજ ડૂબવા આવ્યો અને સાડા છ થઈ ગયા ને આપણે ફટાફટ એડિટિંગ કરી નાખી. અને જો કૂતરો અહીંયા ઊભો હોય ને આપણે જોઈ લ્યો શું છે એ ભાઈ. જો આમાં કૂતરો હે, જો જરા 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 તમને દેખાતો જો રિક્ષા ને વચમાં જોઈ રહ્યા એના હું જોઈ. હા ખહુર ખહુર. અને હાલો ભાઈ ફટાફટ ટાર્ગેટ કરી દઈએ. હવે મારે ભેગો ચાહીએ જજો. અને ભાઈ આપણે છે ને હવે ફટાફટ ટાર્ગેટ કરી નાખીએ અને પછી બ્લોગને પૂરો કરી નાખીએ. જો તો ભાઈઓ ટાર્ગેટમાં છે ને આપણે કહી દઈએ, જો બસો એકવીસ સબસ્ક્રાઈબર થયા એના માટે દિલથી આભાર ભાઈ, મને સબસ્ક્રાઈબર વધે એટલા માટે દિલથી આભાર. અને આપણે રાજુ ડાયરી અને લાઈકોની વાત કરીને તો સાડા આઠસો પૂરી થઈ ગઈ. એનો ટાર્ગેટ તમને કહી દીધો હે મેં કે હજાર લાઈકો કરાવો, બરાબર. અને વ્યૂ છ પોઈન્ટ સાત કે વ્યૂ થયા તો સાત કે વ્યૂ પૂરા કરાવો. છ પોઈન્ટ સાત કે વ્યૂ પૂરા થયા છે તો સાત કે વ્યૂ પૂરા કરાવો. આ બધું ટાર્ગેટ પૂરો કરાવો એટલે પછી આપણે નેક્સ્ટ ટાર્ગેટ કરી અને નેક્સ્ટ નેક્સ્ટ ટાર્ગેટ આપણે પૂરા થઈ પછી કરશું. અને ભાઈ આજ સોરી યાર, તમને ટ્રાયપોડ દેખાડવાના હતા, આપણે ઓર્ડર કર્યા એ પણ હું તમને કાલ દેખાડ દઈ. આજ વેરુણ થઈ ને હવે સૂરજ પણ ડૂબવાયો હશે એટલા માટે આપણે છે ને હવે વ્લોગનો એ પૂરો કરી નાખીએ અને મળીએ બીજા વ્લોગ સાથે. ત્યાં સુધી જય હિન્દ ને જય ભારત. Thank you મારા કલેજાઓ અને thank you મારા ભાઈઓ. શું વાત છે. હાલો બીજા વ્લોગમાં મળીએ, ત્યાં સુધી જય હિન્દ ને જય ભારત.